Hello friends, welcome to Current with Kishan Sir. તો આપણા નવા સંસદ ભવનનું ઉદ્ઘાટન થઈ ગયું છે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે, અને આના ઉપર હું વિડીયો ન બનાવું એવું તો ચાલે જ નહીં. તો આજે આપણે નવા સંસદ ભવનની ડિટેલ્સમાં વાત કરીશું, સાથે સાથે જૂના સંસદ ભવન અને નવા સંસદ ભવનમાં શું ફેરફાર કરવામાં આવ્યો છે, શું ચેન્જીસ થયા છે એની પણ આપણે વાત કરીશું. સાથે સાથે નવા સંસદ ભવનની ડિટેલ્સમાં તો વાત કરવાની છે, એનું આપણે લોકેશન પણ જોઈશું. સાથે સાથે ઘણી એવી બાબતો છે જે તમારે જાણવી જરૂરી છે નવા સંસદ ભવનને લઈને, એ પણ આપણે જોઈશું. બીજી વસ્તુ કે આ તારીખ ક્યારે પણ ભૂલતા નહીં, 28 મે 2023 રવિવારનો દિવસ આપણા નવા સંસદ ભવન છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આવનારી ઘણી બધી એક્ઝામની અંદર આ ક્વેશ્ચન 100% પૂછાય પૂછાય ને પૂછાય પૂછાય ને પૂછાશે જ, કારણ કે આ હવે ઇતિહાસની અંદર લખાઈ ગયો છે કે આપણું જે પાર્લામેન્ટ છે, આપણું સંસદ ભવન છે, એનું ઉદ્ઘાટન ક્યારે થયું હતું? તો 28 મે 2023ના રોજ થયું હતું. આપણું જે જૂનું સંસદ ભવન છે એ 1927માં એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સમય તમે જોઈ શકો છો, બ્રિટિશરોનો સમય હતો, તો યસ, બ્રિટિશરો દ્વારા જ એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જ્યારે આપણું આ નવું સંસદ ભવન છે એ આપણું ટોટલી સ્વદેશી છે. આની જે કંપની છે, આર્કિટેક્ચર છે, બધા જ સ્વદેશી છે, એટલે કે ભારતીય છે. તો આ તો ઇતિહાસની અંદર લખાઈ ગયું છે. હવે આપણે સમજવાનું છે કે નવા સંસદ ભવનની અંદર કઈ કઈ બાબતો કરી છે. ઓકે, સૌથી પહેલા આપણે લોકેશન જોઈ લઈશું. લોકેશન જોઈએ તો ભાઈ દિલ્હીની અંદર જ છે. જે જૂનું પાર્લામેન્ટ હતું એની બાજુમાં જ નવું પાર્લામેન્ટ બનાવવામાં આવ્યું છે. તો આપણું જે જૂનું પાર્લામેન્ટ હતું તો એ જ જગ્યાએ તમને આપણું નવું પાર્લામેન્ટ પણ જોવા મળશે. તો હું ઝૂમ કરું છું દિલ્હીની અંદર, તો આપણું જૂનું સંસદ ભવન હતું. આ જૂના સંસદ ભવનની બાજુમાં જ એક ત્રિકોણાકાર પ્લોટ હતો અને ત્યાં નવું સંસદ ભવન બનાવવામાં આવ્યું છે. હજુ આની અંદર અપડેટ નથી થયું એટલે થોડું ઝાંખું દેખાય છે. તો આપણું રાઉન્ડ આકારે જૂનું સંસદ ભવન હતું, એના બાજુમાં જ એક ત્રિકોણાકાર પ્લોટ હતો અને આ ત્રિકોણાકાર પ્લોટની અંદર ત્રિકોણ શેપની અંદર જ આપણું નવું સંસદ ભવન છે એ બનાવવામાં આવ્યું છે. ક્લિયર? તો સૌથી પહેલા ક્યાં આવેલું છે? તો બસ જૂનું જે સંસદ ભવન હતું દિલ્હીની અંદર, તો એની જસ્ટ બાજુમાં જ આ નવું સંસદ ભવન બનાવવામાં આવ્યું છે. તો સૌથી પહેલા એ વસ્તુ આપણે ક્લિયર કરી દીધી. ઓકે, હવે આપણે વાત કરીશું નવા સંસદ વિશે કયા કયા ક્વેશ્ચનો તમારી એક્ઝામની અંદર બની શકે. સૌથી પહેલા તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સેન્ટ્રલ વિસ્ટા, યાદ રાખજો પ્રોજેક્ટનું નામ શું છે, સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ અંતર્ગત 10 ડિસેમ્બર 2020ના રોજ નવા સંસદ ભવનની આધારશિલા મૂકી હતી. તો આધારશિલા પણ કોના દ્વારા મૂકવામાં આવી હતી? તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા મૂકવામાં આવી હતી. ક્યારે મૂકવામાં આવી હતી? તો 10 ડિસેમ્બર 2020ના રોજ મૂકવામાં આવી હતી. નવા સંસદ ભવનનો આકાર કેવો છે? તો ત્રિકોણાકાર છે, એ તમે જોઈ શકો છો, ત્રિકોણાકાર છે. એમના જે આર્કિટેક્ચર હતા એ આર્કિટેક્ચર બિપિન પટેલ, એમને પૂછવામાં આવ્યું કે ભાઈ ત્રિકોણ આકાર જ કેમ તમે શેપ તમે નક્કી કર્યો? તો એમને ઘણા બધા વાક્યો કીધા. એમાંથી એક વાક્ય એવું પણ હતું કે જે પ્લોટ છે એ પ્લોટનો આકાર ત્રિકોણ હતો, એટલા માટે મેં ત્રિકોણ પાર્લામેન્ટ બનાવ્યું છે. આગળ વાત કરીએ કે નવું સંસદ ભવન કેટલા માળનું છે? તો 4 માળનું છે, યાદ રાખજો, 4 ફ્લોર છે એની અંદર. નવા સંસદ ભવનનું ક્ષેત્રફળ તો 64,500 ચોરસ મીટર છે. અમુક જગ્યાએ એપ્રોક્સી 65,000 પણ લખેલું છે. વિકીપીડિયાની અંદર જોશો તો એની અંદર પણ 65,000 લખેલું છે, એપ્રોક્સી લખી દેવામાં આવ્યું છે. કોઈક જગ્યાએ 64,000 પણ લખેલું છે, તો 64,000 તો ટોટલી ખોટું છે. યાદ રાખજો, ટોટલી કહેવામાં આવે તો 64,500 ચોરસ મીટર છે. અને એને સ્ક્વેર ફૂટની અંદર કે તો 7 લાખ જેવું, ઓકે, સ્ક્વેર ફૂટ થાય છે, પરંતુ મીટરની અંદર જ પૂછાશે તો યાદ રાખજો 64,500 ચોરસ મીટર આ નવા સંસદ ભવનનો એરિયા છે. કેટલા દરવાજા છે? તો 3 દરવાજા છે અને ત્રણે ત્રણ દરવાજાના નામ પણ આપવામાં આવે છે, જ્ઞાન દરવાજો, શક્તિ દરવાજો અને કર્મ દરવાજો. તો યાદ રાખજો, જ્ઞાન, શક્તિ અને કર્મ આ 3 દરવાજાના નામ છે જે આપણા નવા પાર્લામેન્ટની અંદર બનાવવામાં આવ્યા છે. આગળ વાત કરીએ લોકસભાની કેટલી સીટો છે? તો યાદ રાખજો લોકસભાની કેટલી છે? 888 સીટો બનાવવામાં આવી છે. અને લોકસભા તમે અહીંયા જોઈ શકો છો, આ છે લોકસભા. જે ગ્રીન કલરનું હોય એ લોકસભા હોય, જે રેડ કલરના કાર્પેટ વાળું હોય એ રાજ્યસભા હોય. તો એ રાજ્યસભાની અંદર તમને રેડ કલર જોવા મળશે, એનો કાર્પેટનો કલર, અને લોકસભા છે તે એનો કાર્પેટનો કલર ગ્રીન જોવા મળશે. એનાથી તમે ઓળખી શકો છો કે ભાઈ કયું લોકસભા છે, કયું રાજ્યસભા છે. તો આપણી લોકસભા છે, તો આ નવા સંસદ ભવનની અંદર જે લોકસભા બનાવવામાં આવી છે એમાં કેટલી સીટો રાખવામાં આવી છે? તો 888 સીટો રાખવામાં આવી છે. અને એનું જે થીમ છે એ થીમની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે ઉપર તમે જુઓ તો એની થીમ છે એ થીમ શેના ઉપર રાખવામાં આવી છે? તો આપણા રાષ્ટ્રીય પક્ષી મોર ઉપર રાખવામાં આવી છે. રાજ્યસભાની વાત કરીએ તો રાજ્યસભા એમની અંદર કેટલી સીટો છે? તો 384 સીટો રાખવામાં આવી છે. અને જે રાજ્યસભા છે એની અંદર થીમ શેની છે? તો આપણું રાષ્ટ્રીય ફૂલ છે કમળ, એની થીમ ઉપર બનાવવામાં આવ્યું છે. તો તમે જોઈ શકો છો આ છે આપણું રાજ્યસભા અને આ છે આપણું લોકસભા. હવે તમને ખબર છે કે ભાઈ કોઈ ખરડો છે એ લોકસભામાંથી રાજ્યસભામાં જાય, પછી એ જ ખરડો રાજ્યસભામાંથી પાછો લોકસભામાં આવે, પછી લોકસભામાંથી પાછો રાજ્યસભામાં થાય, એટલે કે એનો ઉકેલ ન આવતો હોય તો એના માટે આપણા બંધારણની અંદર એક પ્રાવધાન આપેલું છે સંયુક્ત બેઠકનું. કયા અનુચ્છેદ બરાબર? તો 108 અનુચ્છેદની અંદર આ સંયુક્ત બેઠકનું પ્રાવધાન આપેલું છે, જેની અંદર લોકસભા અને રાજ્યસભાનું સંયુક્ત બેઠક કરાવવામાં આવે છે. તો આવા સમયે આ જે નવું પાર્લામેન્ટ બનાવવામાં આવ્યું છે તો જે સંયુક્ત બેઠક છે એ ક્યાં થશે? તો લોકસભાની અંદર જ થશે. તો લોકસભાની આમ નોર્મલ કેપેસિટી કેટલી છે? 888 સીટોની છે. પરંતુ જ્યારે સંયુક્ત બેઠક કરવાની હોય ત્યારે લોકસભાની અંદર, ઓકે, એની અંદર જ એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે 172 સદસ્યો આરામથી બેસી શકે. તો જ્યારે જોઈન્ટ સિટિંગ કરવાની હશે, સંયુક્ત બેઠક કરવાની હશે, તો એ ક્યાં કરવામાં આવશે? તો અહીંયા લોકસભાની અંદર જ કરવામાં આવશે. હવે નવા સંસદ ભવનમાં કેટલી સમિતિ કક્ષ છે? તો કેટલા સમિતિ કક્ષ છે? તો 6 સમિતિ કક્ષ છે. સમિતિ શું છે એ મેં ડિટેલ્સમાં સમજાવેલું છે કે લોકસભાની અંદર કે રાજ્યસભાની અંદર કોઈ ખરડો છે, એ ખરડા ઉપર ચર્ચા વિચારણા કરવી હોય, ડિટેલ્સમાં શું ઇન્વેસ્ટિગેશન કરવું હોય, તો એના માટે જુદી જુદી સમિતિઓ બનાવવામાં આવે છે. તો એ સમિતિઓની બેઠક માટેના પણ કક્ષ રાખવામાં આવે છે અને એવા કેટલા કક્ષ છે? તો 6 કક્ષ રાખવામાં આવ્યા છે. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ ઉદ્ઘાટન. તો આપણા નવા સંસદ ભવનનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું? તો યસ, 28 મે 2023ના રોજ કરવામાં આવ્યું. કોના હસ્તે થયું? તો આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. કઈ જગ્યાએ કરવામાં આવ્યું? તો જ્યાં હતું ત્યાં જ, એટલે કે નવી દિલ્હીની અંદર જ કરવામાં આવ્યું છે. ડિઝાઇન કોના દ્વારા તૈયાર કરવામાં આવી છે? તો યાદ રાખજો, HCP design, આ કંપનીનું નામ છે HCP design, જે ગુજરાતની કંપની છે. એ ગુજરાતની કંપની દ્વારા આ જે નવું પાર્લામેન્ટ છે એનું ડિઝાઇન તૈયાર કરવામાં આવ્યું છે. હવે નિર્માણ કોને કર્યું? તો એ યાદ રાખજો, એ કર્યું છે ટાટા પ્રોજેક્ટ લિમિટેડ. તો નિર્માણની પ્રક્રિયા છે એ કઈ કંપની દ્વારા કરવામાં આવી છે? તો ટાટા પ્રોજેક્ટ લિમિટેડ દ્વારા કરવામાં આવે છે. મુખ્ય વાસ્તુકાર કોણ હતા? તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો, બિમલ પટેલ હતા. કોણ હતા? બિમલ પટેલ હતા. આપણું જે અમદાવાદનું રિવરફ્રન્ટ છે ને, આ અમદાવાદનું રિવરફ્રન્ટની ડિઝાઇન એટલે કે આર્કિટેક્ટ કોને કરેલું છે? તો બિમલ પટેલ દ્વારા જ કરવામાં આવ્યું છે. તો મુખ્ય વાસ્તુકાર નામ યાદ રાખીશું, બિમલ પટેલ છે. કઈ પરિયોજના અંતર્ગત બનાવવામાં આવી છે? તો હમણાં આપણે વાત કરીએ એમ સેન્ટ્રલ વિસ્ટા પરિયોજના અંતર્ગત બનાવવામાં આવ્યું છે. આ સેન્ટ્રલ વિસ્ટા પરિયોજના છે એનું બજેટ કેટલું છે? 20,000 કરોડનું છે. 20,000 કરોડનું છે, આ યાદ રાખજો. તો આપણું પાર્લામેન્ટ 20,000 કરોડમાં નથી બન્યું. આ જે પ્રોજેક્ટ છે સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ, આ પ્રોજેક્ટ છે એ 20,000 કરોડના બજેટનો છે. ક્લિયર? તો અમુક લોકો એવું માની લે છે કે આપણું જે નવું પાર્લામેન્ટ છે એ 20,000 કરોડનું બન્યું, તો 20,000 કરોડનું નથી બન્યું. કેટલાનું બન્યું છે એ હમણાં આપણે જોઈએ છે. હવે ઉદ્ઘાટન સમયે લોકસભામાં અધ્યક્ષની સીટની બાજુમાં શું મૂકવામાં આવ્યું છે? તો એ તમે જોઈ શકો છો, તમે ઇમેજની અંદર પણ જોયું હશે, તમે લાઈવ કદાચ જોતા હશો તો એની અંદર પણ જોયું હશે કે એક દંડી આકારનું એક વસ્તુ છે એ મૂકવામાં આવી છે, જેને કહેવામાં આવે છે સેંગોલ. શું કહેવામાં આવે છે? સેંગોલ કહેવામાં આવે છે. હવે આ સેંગોલ શું છે તો એ જોઈએ. તો જો જ્યારે 1947 ની અંદર આપણો દેશ આઝાદ થયો ત્યારે કોણ હતા? માઉન્ટ બેટન હતા. તો માઉન્ટ બેટને પૂછ્યું, જવાહરલાલ નહેરુ હતા એ વખતે આપણા પ્રધાનમંત્રી, તમને ખબર છે કે બન્યા હતા. તો માઉન્ટ બેટને એમને પૂછ્યું કે એવી કોઈ વસ્તુ છે કે હું તમને આપું જેનાથી એવું પ્રૂવ થાય કે આપણે જે પાવર છે એ ટ્રાન્સફર કરી, એટલે કે બ્રિટિશરો છે એ બ્રિટિશરો ઇન્ડિયન લોકોને પાવર ટ્રાન્સફર કરી, એનું કોઈ પ્રતીક કે એવી કઈ વસ્તુ આપવાની હોય તો એવું હું આપું. ઓકે, એવું કોને કીધું હતું? માઉન્ટ બેટન દ્વારા કહેવામાં આવ્યું હતું. પરંતુ એ વખતે એવું કોઈ ખાસ કહેવાય કે વસ્તુ ન હતી. પછી આ એક ચોલા એમ્પાયર હતો, તમને ખબર છે દક્ષિણની અંદર ચોલા એમ્પાયર ચાલતો હતો. હવે આ ચોલા એમ્પાયરની અંદર એવી પ્રથા હતી કે જ્યારે એક રાજા બીજા રાજાને બેસાડે, મતલબ કે એક રાજા એ પોતાના પદથી દૂર થાય અને નવો રાજા બેસવાનો હોય ત્યારે શું કરતા હતા? આ ટાઈપની એક દંડી આપતા હતા જેને કહેવામાં આવે છે સેંગોલ. શું કહેવામાં આવે છે? સેંગોલ કહેવામાં આવે છે, જે એક પ્રતીક હતું પાવર ટ્રાન્સફરનું, કે એક રાજા છે એ બીજા રાજાને પાવર ટ્રાન્સફર કરે છે. તો એ વખતે પણ જે માઉન્ટ બેટન છે, આ માઉન્ટ બેટન દ્વારા જવાહરલાલ નહેરુને આ સેંગોલ આપવામાં આવ્યું હતું, જે એવું દર્શાવતું હતું કે હવે બ્રિટિશરો છે એ ઇન્ડિયન લોકોને શું કરે છે? પાવર ટ્રાન્સફર કરે છે. પરંતુ આગળ જતા આ છે એ કહેવાય છે કે મૂકી દેવામાં આવ્યું, કહેવાય કે મ્યુઝિયમની અંદર મૂકી દેવામાં આવ્યું, એનું કોઈ ખાસ પાર્લામેન્ટની અંદર મૂકવામાં આવ્યું હતું નહીં. પરંતુ હવે જ્યારે નવું પાર્લામેન્ટ બન્યું છે તો એનું પ્રોપરલી એ જગ્યાએથી, ઓકે, મ્યુઝિયમ છે ત્યાંથી લઈને ક્યાં મૂકવામાં આવ્યું છે? તો લોકસભા છે, એમાં જે લોકસભામાં જે અધ્યક્ષની સીટ છે, આ અધ્યક્ષની સીટની બાજુમાં, ઓકે, આ રીતના એક કાચની એક બોક્સ છે, એની અંદર આ મૂકવામાં આવ્યું છે. જે શું દર્શાવે છે? એ દર્શાવે છે કે ભારત સંપૂર્ણ રૂપથી સ્વતંત્ર છે, એના ઉપર કોઈનું સામ્રાજ્ય નથી, એ પોતે આખો દેશ સ્વતંત્ર છે, કે એની પાવર ટ્રાન્સફર થઈ ગઈ છે. જ્યારે બ્રિટિશરો છે એ બ્રિટિશરો ગયા હતા તો એ પાવર ટ્રાન્સફર કરીને ગયા હતા, આ એનું પ્રતીક છે. ક્લિયર? તો યાદ રાખજો, સેંગોલ વેરી ઇમ્પોર્ટન્ટ છે, જે ક્યાં મૂકવામાં આવ્યું છે? લોકસભામાં જે અધ્યક્ષની સીટ છે એની બાજુમાં મૂકવામાં આવ્યું છે. તો મેં હાલ વાત કરીએ, ચર્ચા કરીએ કે સેંગોલ એ આઝાદી સમયે માઉન્ટ બેટન દ્વારા જવાહરલાલ નહેરુને આપવામાં આવ્યું હતું, જે પાવર ટ્રાન્સફરનું પ્રતીક હતું, જે પ્રથા ચોલા સામ્રાજ્યની અંદર ચાલતી હતી. ક્લિયર? ચલો વધીએ છીએ આગળ. હવે વાત કરીએ કે નવા સંસદ ભવન બનાવવાનો ખર્ચો કેટલો થયો છે. તો અમુક જગ્યાએ અલગ અલગ ખર્ચો દર્શાવ્યો હશે, યાદ રાખજો કેટલો ખર્ચો થયો છે. તો 861.9 કરોડનો ખર્ચો થયો છે નવું પાર્લામેન્ટ બનાવવાનો. પેલું જે 20,000 છે એ આખા પ્રોજેક્ટનું છે, યાદ રાખજો, એ 20,000 કરોડ એ આખા પ્રોજેક્ટનું છે, નવા પાર્લામેન્ટનું બજેટ નથી. ઉદ્ઘાટન સમયે કેટલા રૂપિયાનો સિક્કો જારી કરવામાં આવે છે? તો યાદ રાખજો 75 રૂપિયાનો સિક્કો જારી કરવામાં આવ્યો છે, કારણ કે આઝાદીના 75 વર્ષ પૂરા થયા એટલા માટે. તો તમે એ જોઈ શકો છો કે 75 રૂપિયાનો સિક્કો છે એ બહાર પાડવામાં આવ્યો, જેમાં એક તરફ આપણું નેશનલ એમ્બેલમ છે, બીજી બાજુ તમે જોઈ શકો છો કે આપણું જે નવું પાર્લામેન્ટ છે એ અહીંયા દોરેલું છે અને 2023 લખેલું છે, 75 રૂપીસ અહીંયા લખેલું છે. હવે જૂનું પાર્લામેન્ટ અને નવા પાર્લામેન્ટનો આપણે તફાવત જોઈએ કે કેટલો ફરક આવ્યો છે. ઓકે, જૂનાની અંદર કેપેસિટી કઈ હતી, નવાની અંદર કેપેસિટી શું છે એ હવે સમજીએ. તો આ છે જૂનું પાર્લામેન્ટ, આ છે આપણું નવું પાર્લામેન્ટ. જૂનું પાર્લામેન્ટ કયા આકારનું હતું? રાઉન્ડ. નવું પાર્લામેન્ટ એ ત્રિકોણ આકારનું છે.
સૌથી પહેલા વાત કરીએ આપણે એના ક્ષેત્રફળની. તો જે જૂનું પાર્લામેન્ટ હતું એ કેટલા ક્ષેત્રફળનું હતું? તો 24,281 સ્ક્વેર મીટરનું હતું. જ્યારે આ નવું પાર્લામેન્ટ બનાવવામાં આવ્યું એ કેટલા સ્ક્વેર મીટરનું છે? તો 64,500 સ્ક્વેર મીટરનું છે. એના પછી વાત કરીએ કોસ્ટ કેટલો આવ્યો હતો, તો એ સમય બનાવવામાં આવ્યું હતું, એ સમય એટલે કે 1927 ની અંદર બનાવવામાં આવ્યું હતું. હમણાં આપણે વાત કરીએ છીએ તો એ વખતે ટોટલ ખર્ચો આવ્યો હતો 83 લાખનો. જ્યારે અત્યારે ખર્ચો કેટલો આવ્યો છે? તો 862 કરોડનો ખર્ચો આવ્યો છે, નિયરલી ઇક્વલ ટુ 862 કરોડનો ખર્ચો આવ્યો છે. એના પછી વાત કરીએ કે લોકસભાની અંદર સીટિંગ કેપેસિટી કેટલી હતી જૂના પાર્લામેન્ટની અંદર? તો 552 હતી. જ્યારે નવા પાર્લામેન્ટની અંદર કેટલી થઈ ગઈ છે? તો 888 થઈ ગઈ છે. પરંતુ જોઈન્ટ સીટિંગ કેપેસિટી કેટલી છે? તો 1272 છે. રાજ્યસભાની વાત કરીએ તો રાજ્યસભાની અંદર સીટિંગ કેપેસિટી 245ની હતી. હવે નવા રાજ્યસભાની અંદર 384ની થઈ ગઈ છે. વચ્ચે એક હોલ જેવું હતું જૂના પાર્લામેન્ટની અંદર, જેની અંદર સીટિંગ કેપેસિટી 436ની હતી. એ કોઈ ખાસ ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, એવી કેપેસિટી મતલબ કે એવી જગ્યા અહીંયા પણ બનાવવામાં આવી છે, લોકસભા, રાજ્યસભા, અને અહીંયા તમે જોશો તો એ તમને જોવા મળશે. હવે આ વસ્તુ તો તમને ખબર જ હશે કે ભાઈ લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ આ ત્રણ ભેગા થઈને શું બનાવે છે? સંસદ બનાવે છે. તો સંસદની અંદર ગૃહ બે હોય છે, લોકસભા અને રાજ્યસભા. પરંતુ સંસદ કોને કહીએ છીએ? લોકસભા પ્લસ રાજ્યસભા પ્લસ રાષ્ટ્રપતિ. ઓકે, તો ત્રણે ત્રણને આપણે સંસદ કહીએ છીએ. ક્લિયર? તો એ તો તમને ખબર હોવી જોઈએ. હવે જૂના સંસદ ભવનની થોડી વાત કરી લઈએ, એમાંથી પણ કદાચ ક્વેશ્ચન પૂછાય. તો જૂનું સંસદ ભવનનો શિલાન્યાસ ક્યારે કરવામાં આવ્યો હતો? તો 12 ફેબ્રુઆરી 1921ની અંદર કરવામાં આવ્યો હતો, જે 6 વર્ષ પછી બનીને તૈયાર થયું હતું 1927ની અંદર. 1927માં બનીને તૈયાર થયું તો એનું ઉદ્ઘાટન કોને કર્યું હતું? બ્રિટિશરોનો સમય છે તો ઓબ્વિયસલી બ્રિટિશર દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો લોર્ડ ઇરવિન દ્વારા એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જૂના સંસદ ભવનના વાસ્તુકાર કોણ હતા? તો એ પણ બ્રિટિશર હતા, એટલે કે એડવિન લુટિયસ અને હર્બર્ટ બેકર હતા. અને આપણા દેશની સાંસદ વ્યવસ્થા કયા દેશમાંથી લેવામાં આવી છે? તો બ્રિટનમાંથી લેવામાં આવી છે. હવે તમારા માટે એક ક્વેશ્ચન છોડીને જાઉં છું કે સંસદની વાત આપણે કયા અનુચ્છેદમાં કરેલી છે? ઓકે, સંસદની વાત આપણા બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? આટલો ક્વેશ્ચન છે. તમે મને ખબર છે કે 100% તમે આન્સર આપશો. જેનો આન્સર સાચો હશે એને હું હાર્ટ આપી દઈશ. ઓકે, દિલ છે એ આપી દઈશ, જેનાથી બધાને આઈડિયા આવી જશે કે એનો આન્સર સાચો છે. ક્લિયર? તો આ સાથે આપણો આજનો સરસ મજાનો વિડીયો અહીંયા પૂરો થાય છે. મહત્વનો વિડીયો છે, આમાં જેટલી પણ ડિટેલ્સ છે ખાસ કરીને તમે યાદ રાખજો. તો મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.